આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
આજે રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીથી વધુ રહેવાની શક્યતા છે. આકાશમાંથી અગનવર્ષા થતી હોય તેવો અહેસાસ. લગ્નગાળાની સિઝન વચ્ચે સોના ચાંદીના ભાવમાં ભડકો. સોનાની કિંમત પહેલીવાર સિત્તોતેર હજારને પાર. અમદાવાદમાં આગામી ચાર દિવસમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓ શહેરમાં શાળાની કામગીરીનો સમય સાતથી દસ રાખવા આદેશ કર્યો. રાજકોટમાં ચોવીસ કલાકમાં હીટ સ્ટ્રોકના સિત્તેરથી વધુ કેસ. રાજકોટમાં આજથી ચાર દિવસ રેડ એલર્ટ જાહેર. જરૂર વગર લોકોને બપોરે બહાર ન નીકળવા માટે અપીલ. ભાવનગરના સિદ્ધસરમાં ચાર બાળકીઓના ડૂબી જતા મોત. બોર તળાવમાં નહાવા પડેલી પાંચ બાળકીઓ ડૂબી, એકનો બચાવ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પીનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો ભાવનગરના સિદ્ધસરમાં ચાર બાળકીઓના ડૂબી જતા મોત થયા છે. બોર તળાવમાં નહાવા પડેલી પાંચ બાળકીઓ ડૂબી હતી અને એકનો બચાવ થયો છે. અન્ય ચાર બાળકીઓના ડૂબી જવાથી મોત થયા છે. સિદ્ધસરનો બોર તળાવ છે કે જ્યાં આ બોર તળાવમાં આ પાંચ બાળકીઓ નહાવા માટે ડૂબી ગઈ હતી અને બોર તળાવમાં ચાર બાળકીઓના ડૂબી જવાથી મોત થયા છે. બોર તળાવમાં નહાવા પડેલી પાંચ બાળકીઓ ડૂબી હતી. પાંચ બાળકીઓમાંથી એકનો બચાવ કરવામાં આવ્યો છે, અન્ય ચારના મોત થયા છે. ભાવનગરના સિદ્ધસરમાં ચાર બાળકીઓ ડૂબી જતા તેમનું મોત થયું છે. ત્રણ સગી બહેનો સહિત પાંચ બાળાઓ ડૂબી હતી અને આ પાંચ બાળાઓમાંથી એકનો માત્ર એકનો બચાવ કરવામાં આવ્યો છે અને અન્ય જે ચાર બાળકીઓ છે તેમના ડૂબી જવાથી મોત થયા છે. સો સિદ્ધસરના બોર તળાવની આ ઘટના છે. સિદ્ધસરમાં બોર તળાવમાં લોકો નહાવા માટે પડતા હોય છે ત્યારે ત્રણ બહેનો અને અન્ય બે બાળકીઓ તેઓ પણ બોર તળાવમાં નહાવા માટે ગઈ હતી અને એ દરમિયાન જે પાંચ બાળકીઓ છે તેઓ ડૂબવા લાગી અને એમાંથી એકનો બાદ બચાવ કરવામાં આવ્યો, પણ ચાર બાળકીઓને ન બચાવી શકાયું તો ચાર બાળકીઓના ડૂબી જવાથી મોત થયા છે. ત્રણ સગી બહેનો સહિત પાંચ બાળાઓ ડૂબી હતી, જેમાંથી ચાર બાળાઓના મોત થયા છે.
તો ભાવનગરના સિદસરના બોર તળાવની આ ઘટના છે કે જેમાં પાંચ બાળકીઓ નાહવા માટે પડી હતી અને જેમાંથી જે ચાર બાળકીઓ છે તે ડૂબી જવાથી તેમના મોત થયા છે. તો તેમના પરિવારજનો હૈયાફાટ રુદન જોઈ શકાય છે, કઈ રીતે તેમના પરિવારજનો પર શું વીતી છે જ્યારે આ ચાર બાળકીઓ પાણીમાં ડૂબી જવાથી તેમના મોત થયા છે, ત્યારે એ પરિવાર ત્યારે શોકમગ્ન જોવા મળી રહ્યો છે. આ જ અંગે વધુ વિગત આપવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા કેતન સોની. જી કેતન, જે પ્રકારે આ ઘટના સામે આવી છે, સિદસરના બોર તળાવની આ ઘટના છે કે જેમાં ચાર બાળકીઓના ડૂબી જવાથી મોત થયા છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી પિનલ, ચોક્કસ વાત કરીએ તો ભાવનગર શહેરમાં આજે એક મોટી કરુણાંતિકા કહી શકાય જે દુર્ઘટના છે એ સર્જાય છે. ભાવનગર શહેરના સિદસર ભાવનગર રોડ ઉપર જે મફતનગર વિસ્તાર આવેલો છે, પમ્પિંગ સ્ટેશનની ફિલ્ટરેશન સ્ટેશનની પાછળના ભાગે જે પરિવાર રહે છે તેની પાંચ બાળાઓ જે છે એ કપડાં ધોવા માટે બોર તળાવ વિસ્તારમાં ગઈ હતી અને ત્યાં ભારે ગરમીના કારણે એક બાળા જે છે એ નાહવા માટે પડી હતી અને તે પાણીમાં ડૂબી જતા અન્ય બાળાઓ પણ તેને બચાવવા માટે પાંચ બાળાઓ જે છે એ પાણીમાં ડૂબી હતી. તો કે આ સમય સદસ્ય એક યુવક ત્યાંથી પસાર થતા અને ભારે બૂમના કારણે આ યુવક તેને બચાવવા માટે પડ્યો હતો. એક બાળકને તાકીદે બચાવી લેવામાં આવી હતી. ત્યારબાદ તેને અન્ય લોકોને પણ બોલાવી, જે કહી શકાય છે કે અન્ય ચાર બાળાઓ હતી તેને પણ બહાર કાઢી હતી, પરંતુ ચાર બાળાઓ છે કે તેના મોત જે છે એ નીપજ્યા હતા. આ તમામ હાલ પાંચે બાળાઓ છે, કે એક બાળક છે તેની સારવાર જે છે એ ભાવનગર સરટી હોસ્પિટલમાં હાલ શરૂ છે, જ્યારે અન્ય ચાર બાકી છે અને લાસ્ટ જે છે હાલ પીએમ માટે જે છે ખસેડવામાં આવી છે. આ એક ઘટનાના પગલે કહી શકાય છે કે પરિવારની અંદર ભારે આક્રંદ જે છે એ છવાઈ ગયો હતો કે જેની અંદર એક જ સમાજની ચાર બાળાઓ, જેમાં બે સગી બહેનો છે તેના મોત નીપજ્યા છે, ત્યારે એક સગી બહેન છે તેની હાલ સારવાર છે એ હાલ હાથ ધરવામાં આવી રહી છે. જી પિનલ.
જી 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 ચોક્કસથી અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પાંચ બાળકીઓમાંથી એકનો બચાવ કરવામાં આવ્યો છે અને અન્ય ચાર બાળકીઓના મોત થતાં તેમના પૈયા પરિવારનો હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે.
સુરેન્દ્રનગરમાં નકલી બિયારણના વેચાણ અંગે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. ફર્ટિલાઇઝરની દુકાનો નકલી બિયારણોનો કોંગ્રેસનો આક્ષેપ છે. એગ્રો કેન્દ્ર પર નકલી બિયારણોનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતોને નકલી બિયારણ પધરાવવામાં આવતા હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો ખેડૂતોને નકલી બિયારણ પધરાવવામાં આવતા હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યો છે. એગ્રો પર દરોડા નહીં પાડવામાં આવે તો જનતા રેડની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા જનતા રેડની ચીમકી આપવામાં આવી છે. સર્ટિફાઈડ બિયારણના નામે ડુપ્લિકેટ બિયારણ પધરાવવામાં આવે છે તેવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો સુરેન્દ્રનગરમાં નકલી બિયારણના વેચાણ અંગે રજૂઆત કરવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા કુણાલ રાવલજી. કુણાલ, જાણવા મળી રહ્યું છે સુરેન્દ્રનગરમાં નકલી બિયારણનું વેચાણ થાય છે, જે અંગે કોંગ્રેસ દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે, આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. શું છે સમગ્ર વિગત આપની પાસે?
જી, ચોક્કસથી વાત કરીએ ત્યારે એક બાજુ જે વરસાદી જે વરસાદ ચોમાસું આવી ગયું છે ત્યારે વાત કરીએ તો બિયારણની સતત અછતો જે છે તે સામે આવતી હોય છે. ત્યારે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાંથી જે નકલી બિયારણનું વેચાણ થતું હોય તેવા આક્ષેપો સાથે કોંગ્રેસ દ્વારા મોટી સંખ્યામાં જે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આક્ષેપો પણ કર્યા હતા કે ખેડૂતો અમને એક બાજુ નકલી બિયારણ પધરાવવામાં આવે છે અને એક બાજુ જયારે વરસાદ ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ રીતે જે બિયારણો છે તે સર્ટિફાઈડ બિયારણના નામે ડુપ્લિકેટ બિયારણો આપવામાં આવે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ અને આવા જે જે દુકાનદારો છે તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને એક કોંગ્રેસના આગેવાનો દ્વારા એક અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે કે જો આ આ જે દુકાનો છે તેના ઉપર જો તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો થોડા સમય બાદ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા જનતાને સાથે રાખીને એક જનતા રેડનું પણ આયોજન કરવામાં આવશે તેવી હાલ વાત કરીએ તો ચીમકી પણ ઉચ્ચારી છે. જી
જી જી જી ચોક્કસથી. અને સાથે જ શું લાગી રહ્યું છે, કોંગ્રેસ દ્વારા જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કેટલા સાચા સાબિત થઈ શકે છે? જે પ્રકારે કહેવામાં આવી રહ્યું છે નકલી બિયારણ લોકોને પધરાવવામાં આવી રહ્યા છે.
જી, વાત કરીએ ત્યારે જે આક્ષેપોની વાત છે ત્યારે તંત્ર દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે જે રીતે આપે જે રીતે રજૂઆત કરી છે તે બાબતે નક્કર કામગીરી કરવામાં આવશે અને અમે તંત્ર દ્વારા એક એક ટીમ બનાવવામાં આવશે અને ટીમ બાદ બાદ જ ખ્યાલ આવશે કે ક્યાંય કઈ દુકાનો ઉપર આ રીતે બિયારણ છે તે ડુપ્લિકેટ બિયારણ નું વેચાણ થઈ રહ્યું છે. જ્યારે એક બાજુ જે તંત્રને એક આ રીતે કોંગ્રેસ દ્વારા અલ્ટિમેટમ પણ મેં કહ્યું એ પ્રમાણે આપ્યું છે કે જો થોડા સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા એક જનતા રેડ કરવામાં આવશે અને આ એક ચર્ચાનો જે વિષય છે તે સુરેન્દ્રનગર જિલ્લામાંથી બની રહ્યો છે.
જી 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 સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો સુરેન્દ્રનગરમાં નકલી બિયારણના વેચાણ અંગે કોંગ્રેસ સક્રિય જોવા મળી રહી છે. એગ્રો કેન્દ્ર પર નકલી બિયારણોનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. ખેડૂતોને નકલી બિયારણ પધરાવવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. એગ્રો પર દરોડા નહીં પાડવામાં આવે તો જનતા રેડની ચીમકી પણ કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગરમી અને હીટ વેવને લઈને જે આગાહી કરાઈ છે તે પ્રકારે પાટણમાં પણ તેની અસર જોવા મળી રહી છે. પાટણ શહેરમાં આજે ગરમીનો પારો ઉંચકાયો હતો. પાટણમાં આજે ચાલીસ ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચતા જનજીવન પર તેની સીધી અસર જોવા મળી હતી. બપોર થતાં જ રસ્તાઓ પર લોકોની અવરજવર નહીવત જોવા મળી હતી. હીટવેવ અને કાળઝાળ ગરમીના પ્રકોપથી બચવા પાટણમાં સેવાભાવી લોકો દ્વારા છાસ વિતરણના ઠેર ઠેર કેમ્પ યોજાતા લોકો પણ ઠંડી છાસ પીને ગરમીથી મહદઅંશે રાહત મેળવવા જોવા મળ્યા હતા. તો આરોગ્ય વિભાગ પણ લોકોને બહાર ન નીકળવાનું ટાળવા તેમજ ઠંડી છાસ, લીંબુ પાણી પીવા અનુરોધ કર્યો હતો.
રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરવામાં આવી છે, ખાસ કરીને ગરમીને લઈને, તે પ્રકારે હાલમાં પાટણ શહેર સહિત કહી શકાય કે સમગ્ર જિલ્લામાં આ પ્રકારની ગરમી વર્તાઈ રહી છે. બેતાલીસથી કહી શકાય કે જે અડતાલીસ ટેમ્પરેચર સુધી પણ આ ગરમીનો વધારો થઈ શકે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. તે જ પ્રકારે પાટણમાં પણ ગરમી વર્તાતા લોકો કાળઝાળ ગરમીથી શેકાઈ રહ્યા છે. આપ જે પ્રકારે જુઓ છો કે લોકોની જે અવર જવર છે તેના ઉપર સીધી અસર જોવા મળી રહી છે. લોકોની અવર જવર ઘસારો જે છે તે ઓછો થઈ થયો છે, નહીવત જોવા મળી રહ્યો છે. લોકો ખાસ કરીને ગરમીના કારણે બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ખાસ કરીને કંઈ મહત્વનું કામ હોય તો ના છૂટકે જ લોકો બહાર નીકળતા હોય છે, તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ પણ આપણે એ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે સેવાભાવી લોકો છે તે ખાસ કરીને આ ગરમીને લઈને છાસ વિતરણ કેમ્પ પણ ઠેર ઠેર યોજાઈ રહ્યા છે. આ પાટણ શહેરનું બગવાડા દરવાજા વિસ્તાર છે અને ત્યાં આગળ પણ છાસ વિતરણનો કેમ્પ ગોઠવવામાં આવી રહ્યો છે અને લોકો જે છે તે ગરમીથી છુટકારો મેળવવા માટે, રાહત મેળવવા માટે ક્યાંક ને ક્યાંક આ છાસ આરોગીને પોતે સંતોષ માની રહ્યા છે. પાટણ આરોગ્ય વિભાગની જો વાત કરવામાં આવે તો લોકોને પણ એક પ્રકારે આહવાન કરવામાં આવી રહ્યું છે કે જે ગરમીના કારણે લોકો બહાર નીકળવાનું ટાળે અને સાથે જ કહી શકાય કે ઠંડા પીણાનું વધુમાં વધુ સેવન કરે.
ખેડા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચાલુ ટ્રકમાં જુગાર રમતા બેતાલીસ જુગારીઓને ઝડપી લીધા હતા. આ ટ્રક ધોળકાથી નીકળી ખેડા મહેમદાબાદ થઈને ગળતેશ્વર તરફ આગળ વધી રહી હતી. ત્યાં એલસીબીએ બાતમીના આધારે મહુધાના ફેણાઓ પાસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન ટ્રકમાં જુગાર રમતા બેતાલીસ જુગારીઓને ઝડપી પડાયા હતા. ડ્રાઈવર, ક્લીનર સહિત બેતાલીસ જુગારીઓ ધોળકાના રહેવાસી છે. કલેક્ટર પર બે હજાર કરોડની જમીનના કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સુરતમાં સરકારી નકલમાં બોલતી જમીન ખાનગી વ્યક્તિને રાતોરાત પધરાવી દીધી હોવાની વિપક્ષે ફરિયાદ કરી હતી. હવે સીટની રચના કરવાની માંગ ઉઠી છે.
ભ્રષ્ટાચાર મુક્ત પારદર્શક વહીવટની વાત કરતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારમાં તત્કાલીન કલેક્ટરશ્રી દ્વારા લગભગ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી સરકારી સીર પડતર જમીન ખાનગી વ્યક્તિના નામ દાખલ કરવાનો હુકમ જે કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલો છે, એમાં કોઈ પણ નીતિ નિયમો નેવે મૂકીને માત્ર ને માત્ર કોઈ ચોક્કસ વ્યક્તિને ફાયદો કરાવવા રાજકીય દબાણ હેઠળ કે ભૂમાફિયાઓના દબાણ હેઠળ આ નિર્ણય કરીને સરકારને લગભગ બે હજાર કરોડ જેટલા રૂપિયાનું નુકસાન કરવાનું જે આ કારસો રચાયો છે, એના વિરુદ્ધમાં અમે તપાસ માગી રહ્યા છીએ. આ તપાસ અમે એટલા માટે માગી રહ્યા છે કે આ જ વસ્તુની વિવાદ કલેક્ટરશ્રી પાસે બે હજાર પંદરમાં પણ આવ્યો હતો. તો બે હજાર પંદરમાં પણ દસ છ બે હજાર પંદરના રોજ કલેક્ટરશ્રીએ આને રદબાતલ કર્યો હતો અને યથાવત સ્થિતિ જાળવવાનો હુકમ કર્યો હતો. તો પછી કયા સંજોગોમાં બદલી થઈને ચાર્જ છોડતા પહેલાં બે દિવસ પહેલાં આટલી ઢગલો ફાઇલ કલેક્ટર કચેરીમાં પડેલી હતી, એમાંથી માત્ર એક જ ફાઇલ શોધીને આ જે હુકમ કરવામાં આવ્યો છે, એમાં કોઈ ભ્રષ્ટાચાર થયો હોય, કશું રંધાયું હોય એવી અમને ગંધ આવી રહી છે. અને જો કલેક્ટરનો નિર્ણય સાચો હોત તો તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મહેસૂલ સચિવે પણ આ જે કલેક્ટરે હુકમ કરેલો એને યથાવત મનાઈ હુકમ એની સામે દાખલ કરી દીધો છે. એ જ બતાવે છે કે કલેક્ટરશ્રીનો નિર્ણય ખોટો હતો.
દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી નવી સિવિલ હોસ્પિટલમાં વોર્ડમાં પંખાઓની અછત જોવા મળી રહી છે. વોર્ડમાં પંખા નહીં હોવાથી કાળઝાળ ગરમીઓમાં દર્દીઓ બફાઈ રહ્યા છે. કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં નવી સિવિલ હોસ્પિટલના અનેક વોર્ડમાં તંત્ર પંખા લગાવવાનું ભૂલી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દર્દીઓ પોતાનું દર્દ લઈને હોસ્પિટલમાં સારવાર માટે આવતા હોય છે, ત્યારે કાળઝાળ ગરમીમાં દર્દીઓ માટે પંખાની જ સુવિધા નથી. સિવિલ હોસ્પિટલમાં ઓપરેશન થયેલ બાળકના બેડ પર પણ પંખો નથી, તો બીજી બાજુ કોવિડ બિલ્ડિંગ પાસે પંખા ધૂળ ખાતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. રાજકોટની જનાના હોસ્પિટલની બેદરકારીથી ત્રણ મહિનાના બાળકના મોતનો આક્ષેપ થયો છે. તબીબની બેદરકારીથી ઇમરાન કાથરોટિયા નામના બાળકનું મોત થયાનો આક્ષેપ બાળકના માતા પિતાએ મૂક્યો છે. ગત રાત્રિએ બાળક બીમાર થતા બાળકને સારવાર માટે ગોંડલથી જનાના હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, ત્યારે તબીબે બાળકને સારવાર માટે મશીનમાં રાખ્યો હતો. સારવાર માટેનું મશીન વધુ ગરમ થવાથી બાળકનો પગ દાઝી ગયો હતો. પગ દાઝ્યાના બે કલાકમાં જ બાળકનું મોત થયું હતું. દીકરાના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ છવાયો હતો. ભચાઉ તાલુકાના શિકારપુર પાસેના જોધપર વાડ અને કાનમેર વચ્ચે આવેલા ગેરકાયદેસર મીઠાના કારખાનાનો કબજો ખાલી કરાવવા સત્તર શખ્સોએ ગાડીઓમાં આવી ઘાતક હથિયારો અને ફાયરિંગ કરતા ચાર લોકો ઘવાયા હતા, જેમાંથી એક યુવાનનું મૃત્યુ નિપજતા આ બનાવ હત્યામાં ફેરવાયો હતો. જે ઘટનામાં સોળ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ તમામ આરોપીઓ હાલ રિમાન્ડ પર છે. આ દરમિયાન પોલીસે આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
તેર પાંચ બે હજાર ચોવીસના સોળ જીરોથી સત્તર જીરોની વચ્ચે જે બનાવ બનેલ તેમાં ઇપીકો કલમ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સોળ આરોપીઓની અટક કરવામાં આવેલ છે. આ આરોપીઓને સાથે લઈ સામખિયાળી પોલીસ સ્ટેશનથી ગાગોદર પોલીસ સ્ટેશન પાસે કાનમેર ગામથી થઈ અને બનાવવાળી જગ્યાએ સમગ્ર ઘટનાનું રિહર્સલ કરી ડેમોન્સ્ટ્રેશન પંચનામું કરવામાં આવ્યું. હાલ સમગ્ર તપાસ ચાલી રહી છે અને આરોપીઓના સાત દિવસના રિમાન્ડ ઉપર છે. તપાસ પૂર્ણ થઈ આ બાબતે જાણ કરવામાં આવશે.
પાંડેસરા મનીષ મિલમાં નોકરી કરતા બેતાલીસ વર્ષીય અરવિંદ પાંડેને નોકરી દરમિયાન કરંટ લાગ્યો હતો. સુપરવાઇઝરે અન્ય કર્મીઓને અકસ્માતની વાત જણાવી એટલે આધેડને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. મોરબીના જેતપુર ગામમાં ચોરીની ઘટના સામે આવી હતી. તસ્કરોએ કુંવરજી કાવઠિયાને ઘરને નિશાન બનાવ્યું હતું. કુંવરજી અને તેમની પત્ની બહાર ફળિયામાં સૂતા હતા અને તેમના સંતાનો અગાસી પર સૂતા હતા, ત્યારે ચોરોએ ઘરના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો ઘરમાંથી પાંચ લાખથી વધુની રોકડ અને પચીસ તોલા સોનું લઈને પલાયન થઈ ગયા હતા. ઘટનાને પગલે પોલીસે તપાસ શરૂ કરી હતી. લગ્નગાળાની સિઝન વચ્ચે સોના ચાંદીના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. સોના ચાંદીના ભાવ ફરી રેકોર્ડ સપાટીએ પહોંચ્યા છે. સોનાની કિંમત પહેલીવાર સિત્યોતેર હજારને પાર પહોંચી છે. ચાંદીનો ભાવ પ્રતિ કિલો એકાણું હજાર પાંચસોના વિક્રમી સ્તરે છે. સવારથી જ વિદેશી બજારોમાં સોના ચાંદીના ભાવમાં ઉછાળો છે. છેલ્લા પાંચ વર્ષમાં સોનાના ભાવમાં બમણાથી પણ વધુ થયા છે. છેલ્લા એક વર્ષમાં સોનાની કિંમતમાં દસ હજારથી વધુ વધારો થયો છે. લગ્નગાળાની સિઝન વચ્ચે સોના ચાંદીના ભાવમાં ભડકો, સોનાની કિંમતમાં પહેલીવાર સિત્યોતેર હજારને પાર ગઈ છે. છોટાઉદેપુરના તાલુકાના દડી ગામમાં વન્ય પ્રાણી રીંછે હુમલો કર્યાની ઘટના સામે આવી હતી. રીંછે એક બાળકી સહિત ત્રણ લોકો પર હુમલો કર્યો હતો. વહેલી સવારે સિંધી વીણવા ગયેલા નવ વર્ષીય શર્મિલા પર રીંછે હુમલો કરતા કમરના ભાગે બચકા ભર્યા હતા. ત્યારબાદ ઘર આંગણે દાંતણ કરતા આધેડ ચમાયડા રાઠવા ઉપર પણ હુમલો કર્યો હતો. તેઓની ઉપર હુમલો કર્યા બાદ રીંછ કૂવામાં ખાબક્યું હતું. ત્યારે વન વિભાગને રીંછને કૂવામાંથી બહાર કાઢતા અન્ય એક વ્યક્તિ પર હુમલો કરતા તે વ્યક્તિને આંગળીઓમાં ઈજા પહોંચી હતી. ત્રણેય ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. હુમલા બાદ રીંછને પાંજરે પૂરવા વન વિભાગે કવાયત હાથ ધરી છે.
દાતણ કરતો હતો, દાતણ તેડીક ઊભો રસ્તે.
હાલ સમાચારોમાં બસ આટલું જ અને સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ગરમી અને હીટવેવને લઈને જે આગાહી કરાઈ છે, ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીથી વધુ જોવા મળશે. લગ્નગાળાની સિઝન વચ્ચે સોના ચાંદીના ભાવમાં ભડકો, સોનાની કિંમત પહેલીવાર સિત્યોતેર હજારને પાર. અમદાવાદમાં આગામી ચાર દિવસ હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઈઓએ શહેરમાં શાળાની કામગીરીનો સમય સાતથી દસ રાખવા આદેશ કર્યો. રાજકોટમાં ચોવીસ કલાકમાં હીટ સ્ટ્રોકના સિત્તેરથી વધુ કેસ. રાજકોટમાં આજથી ચાર દિવસ રેડ એલર્ટ જાહેર. જરૂર વગર લોકોને બપોરે બહાર ન નીકળવા માટે અપીલ. ભાવનગરના સિદ્ધસરમાં ચાર બાળકીઓના ડૂબી જતા મોત. બોર તળાવમાં નાહવા પડેલી પાંચ બાળકીઓ ડૂબી, એકનો બચાવ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.